અંકલેશ્વર ઉદ્યોગ મંડળની ચૂંટણી ન કેવળ રસપ્રદ બની રહી છે, બલકે રમખાણગ્રસ્ત પણ બની રહી છે. બંને પેનલોએ પોતપોતાના બેનરો ટીંગાડી દીધા છે, પત્રિકાઓ વેચાઈ રહી છે અને ડોર ટુ ડોર પ્રચાર પણ થઈ રહ્યો છે. આ ચૂંટણીમાં પ્રચાર દરમિયાન કેવા રંગો જોવા મળશે તે આપણે જોવું રહ્યું. એશિયાની સૌથી વિશાળ એવી ઔદ્યોગિક વસાહતના ઉદ્યોગ મંડળની આ ચૂંટણીઓમાં પાછલા વર્ષોમાં ટપલી દાવ પણ જોવા મળ્યો હતો, ખુલ્લેઆમ પડકારો પણ સાંભળવા મળ્યા હતા. તો આ વર્ષે જાહેરમાં માઇકો ખેંચાયા અને કહેવાયું, તમે બોલો એ નહીં, અમે કહીએ તે સાંભળો, તમારી ઝાંક્યા કરો. ખરેખર તો ગત વર્ષની ચૂંટણીમાં કેટલાક સાણા ઉમેદવારોએ પેનલ ગઈ ભાડમાં, અમે જીતવા જોઈએ એવો સહયોગ પોતાની લોબીમાં માંગ્યો અને તેઓને મળ્યો, એમાં પરિણામમાં ઉલટફેર જોવા મળ્યો હતો. પછી રમખાણ ઊભું થયું હતું. હવે એ પરિણામ બાદ થયું હતું. આ વર્ષે એ ચૂંટણી પહેલાં જોવા મળી રહ્યું છે. કહેવાય છે કે મેદાને જંગમાં બધું જ જાયજ હોય છે. અંકલેશ્વર ઉદ્યોગ મંડળનો વહીવટ હસ્તગત કરવા જે કરવાનું થાય તે કરાઈ રહ્યું છે. આમ તો ઘણા વર્ષોથી એવી રવાયત ચાલતી આવે છે કે સૌરાષ્ટ્ર અને મહેસાણા લોબીના પ્રતિનિધિને સરખું વેઇટેજ આપવું, પછી તે ઉમેદવાર તરીકે હોય કે પછી પ્રમુખ પદ માટે. રોટેશન પદ્ધતિ લાગુ પડવી જોઈએ એવી મ્યુચ્યુઅલ અન્ડરસ્ટેન્ડિંગ હોય છે. પરંતુ જ્યારે આ એમઓયુની શરતોનો ભંગ થાય ત્યારે રમખાણ થાય તે સ્વાભાવિક છે. એક જ મંચ ઉપરના એક જ વિચારસરણીના સમુદાય ભેગો થયો હોય અને પછી માઇક્રોફોન ઝૂંટવવાની ઘટનાઓ બને ત્યારે ડખાઓ ઉપલી સપાટીએ આવતા હોય છે. મત મતાંતર છે એટલે જ આ ચૂંટણી છે. સાલું એ સમજાતું નથી કે આ ઉદ્યોગ મંડળના વહીવટમાં એવું તો શું છે કે આ માઇકો ઝૂંટવાય છે?
આ કાલે તો અમે બાપડા મીડિયાવાળાઓ પર તવાઈ લાદવાના પ્રયત્નો થયા. હવે અમે તો એવું જાણીએ અને માનીએ છીએ કે આગ લાગી હોય તો ધુમાડો નીકળે અને એ અમે દર્શાવીએ અને ઉજાગર કરીએ. હવે એમાં કોઈના વાલને બૂચ લાગી જાય તે સંયોગ હોઈ શકે, અમારો બદ ઈરાદો ના હોય. પક્ષ વિપક્ષની લડાઈમાં અમે નિષ્પક્ષોનો છેદ ઉડાડવાના પ્રયત્નો થયા એ શાલીન ગણાતા અંકલેશ્વર ઉદ્યોગ સમાજ માટે યોગ્ય ના લેખાય. ખેર, અહીં મુદ્દો સમસ્ત અંકલેશ્વર વસાહતના સર્વાંગી હિતનો છે. હજુ સુધી કોઈ પેનલે સાર્વજનિક રીતે પોતે શું કરશે તે અંગેનો ફોડ પાડ્યો જ નથી. આ છેલ્લા કેટલાક સમયથી અંકલેશ્વર રેસિડન્ટ એરિયાના મૌલિક હિતને પ્રતિનિધિત્વ આપવા કોઈ વિચાર નથી થતો. એક તો આખા રાજ્યની વસાહતોમાં જે ટેક્સ નથી એનાથી 4 ગણો ટેક્સ વસૂલ કરાઈ રહ્યો છે, એ મુદ્દે કોઈ સળવળતું નથી. આ મુદ્દે કમસે કમ આ ચૂંટણીમાં સ્પષ્ટતા થાય તેનો સમય હવે પાકી ગયો છે. આગામી ચૂંટણીમાં બંને પેનલો ખાસ કરીને નાના ઉદ્યોગ એકમોના હિત પરત્વે સભાનતા દાખવે તે જરૂરી છે. હવે નવો ETL પ્રોજેક્ટનું ટેસ્ટિંગ રિપોર્ટ હજુ આપી શક્યા નથી આપણે, તેની મંજૂરી સુદ્ધા મેળવી શકાતી નથી. એ અંકલેશ્વરની ઉદ્યોગ નેતાગીરીની સૌથી મોટી નિષ્ફળતા ગણી શકાય. પછી છાસવારે મંત્રીઓની વાહવાહી કરવાનો કોઈ મતલબ ખરો? અંકલેશ્વર વસાહતની ઉદ્યોગ નેતાગીરી જેવા તાઇફાઓ ચૂંટણી દરમિયાન કરે છે, ખરેખર તો તેવા તાઇફાઓ રાજ્ય સરકાર સામે કરવા જોઈએ. સ્થાનિક નાના ઉદ્યોગોના સંચાલકોને ખોટી લોલીપોપ ચૂસાડવી કેટલે અંશે યોગ્ય ગણાય? આ ચૂંટણીમાં નાના ઉદ્યોગો નિર્ણાયક સાબિત થાય તેવું હાલ તુરંત લાગી રહ્યું છે. ખેર, ઉદ્યોગ મંડળની આ ચૂંટણીમાં પ્રચારમાં જે ગરમાવો જોવા મળી રહ્યો છે તે જોતા આર યા પારનો જંગ બની રહેશે તેવું હાલ તુરંત લાગી રહ્યું છે. આપણે જોતા રહીએ.